ઓહો હો હો, આજ અમારે ધારાબેન કપડાં ધોવાના છે. વારે વાહ, મને એમ છે કે હું પહોંચી તા તો વિધિ પૂરી થઈ જાય. શનિવારનું એકટાણું ભૂખું રહેવાય. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને આજે ધારાબેને સ્કૂલે રજા રાખી છે, કેમ કે કાલે જાગરણ મારવું હતું, ઉજાગરો ધારાએ કર્યો હતો કે એટલે ધારાબેને રાતે જ કહી દીધું હતું કે હું સવારે સ્કૂલે નહીં જાઉં અને કાલે પેપર લેવાઈ ગયું હતું એટલે કંઈ ટેન્શન નહોતું. આજે કંઈક ફંક્શન હતું એમાં જવાનું હતું એટલે ધારાબેને આળસ કરી. અને ટાઈમ થયો છે 8 વાગ્યાનો, તો કચરા પોતા થઈ ગયા છે, ધારાબેને નાઈ નાઈ કરી લીધી છે. અને હવે જો ઢગલો કપડાં મશીનમાં આગળ નાખી દે એટલે મશીનમાં કપડાં ધોવાઈ જાય. હા.
નહીં, હું ધોઈ છે.
ઓહો હો હો, આજ અમારે ધારાબેન કપડાં ધોવાના છે. વારે વાહ, જોવું અમારે ધારા કેવડી મોટી થઈ ગઈ હે સાહેબ. અને સાહેબ કરે છે દિયાબત્તી પૂજાની તૈયારી અને મોઢામાં છે જડીબુટી, એટલે હમણાં નહીં બોલાય. અને આજે છે અમારા ભીષ્મ પિતામહ એટલે ભીખા બાપાની ઉત્તર ક્રિયા, તો ન્યાય જવાનું છે. તો હાલો હવે ટાઈમ ખોટી નથી કરવો, ફટાફટ ઘરના જે બાકીના કામ છે એ કરી લઈએ અને પછી ટાઈમસર આપણે જઈએ સમાજે, કેમ કે આ લોકોને વહેલું હોય 12:30 1 વાગે ને તો બધું પતી જાય ને અમારામાં તો 12:30 1 પછી તો બધી વિધિ ચાલુ થાય, એટલે આપણે ટાઈમસર પહોંચવાનું છે. અને સવારમાં જો વરસાદનો રેડો સારો એવો આવી ગયો, કાલ આખો દી વરાપ હતી ને આજ સવારમાંથી મંડાણો છે અને અંધારે છે, એટલે આપણે કામ હોય ને તો વરસાદ આવે કાધારા. અને જો મારા ઓસરીના હાલ હવાલ કેવા છે, તો આજે ટાઈમ મળે તો આજે, નહીં કાલ તો આ બધી છે ને સાફ સફાઈ કરવાની જ છે અહીંયા. તો હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો સાહેબ કરશે દીવાબત્તી પૂજા અને હું હવે બાકીના બીજા કામ કરીશ. તો હાલો કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. જાઓ ધારાબેન, જે જે વાલા કરી લ્યો. હાલો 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 હાલો, ધીમે ધીમે. હા.
તમને બધાને દર્શન કરાવું.
હા, રોજ આવે જ છે બધા દર્શન કરવા. જો આ રૂમ અમારો છે ને, બાકી સ્ટોર રૂમ લાગે ને, હવે લાગે કે સ્ટોર રૂમ છે. ગીતાબેનનો અડધો સામાન અહીંયા છે, અમારો છે, બધું ભેગું જ કા સાહેબ? કાંઈ વાંધો નહીં ભાઈ, પાડોશી પાડોશીમાં બધું હાલ્યા રાખે.
ફૂલ નથી મળ્યા
વરસાદના. જય માતાજી મારી માં ઠાકોરજી કૃષ્ણ કનૈયા લાલ કી.
ફૂલ હવે રોંઢે લઈ આવીને રાખી દેવા વરસાદ પાણીનું. તો હાલો, તમે પણ માતાજીના દર્શન કરી લ્યો, ઠાકોરજીના દર્શન કરી લ્યો અને કમેન્ટમાં કહેજો કે તમને અમારું આ મંદિર કેવું લાગે છે. તો હાલો.
અમારે આખું લુક લુક પડી જાય, ફરી જાય મંદિરનું નહીં.
હા, હમણાં થોડુંક આમાં છે ને ડેકોરેશન કરવાનું છે, પણ ટાઈમ મળે ને એટલી વાર.
હા, અમારે અહીંયા આ શ્રાવણ મહિનો બેઠો ને તાર કરવાનું હતું.
પણ આ પછી અમારે એટલે રહી ગયું.
અમારા ભીખા બાપા વહી ગયા એટલે પછી
કંઈ નહીં, આ રવિવાર મેળ આવશે ને તો આ રવિવારે જ થઈ જાય કા સાહેબ?
આ રવિવારે કરી નાખું.
બધું છે ને ફેરફાર કરી નાખો એટલે કંઈક અલગ જ લાગશે. શેર કરશું તમારી એરિયા. તો સારું, હાલો મળ્યા.
હાલ્યો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું અને ધારા બે તૈયાર થઈ ગયા છે. બસ હવે સાહેબ આવે ને એટલી વાર એટલે નીકળીએ. આઈને 10:30 થઈ ગયા, પાડોશના બધા વયા ગયા, હજી અમે એક જ બાકી છે. મને એમ છે કે હું પહોંચી ત્યાં તો વિધિ પૂરી થઈ જાય. તો હાલો સાહેબ આવે ને એટલે નીકળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. સાહેબ પણ આવી ગયા છે અને ધારાબેન રાહ જોઈને જ બેઠા હતા. જો જેવા આવ્યા ને અંદર ન આવવા દીધા એને પપ્પાને, સીધી ગાડીમાં બેસી ગઈ, એટલી ઉતાવળ છે. તો હાલો હવે જઈએ અને આવીને મળશું. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો ને અંજુ બનાવે છે રસોઈ.
હા સાહેબને
આજે હતું અમારા ભીખા બાપાની શું કહેવાય ક્રિયા હતી, આ ઉત્તર ક્રિયા હતી ને ઉત્તર ક્રિયાનું પાણી ઢોર કહીએ કે એ હંધું એક જ કહેવાય, બરોબર ને?
ક્રિયા ક્રિયા ઉત્તર ક્રિયા, પાણી ઢોર કયો. હા, તમે શું કયો એ કહેજો મને કમેન્ટમાં. અમારે તો પાણી ઢોર કે, ઉત્તર ક્રિયા કે, ક્રિયા કે. તો આ બાજુ ભાત વરી દીધા છે, આ બાજુ બટેટાનું શાક વઘાર્યું છે, લોટ બાંધીને તૈયાર કરી લીધો. તો હવે ફટાફટ રોટલી ઉતારવું અને સાહેબ ગરમ ગરમ રોટલી અને બેસી જાય જમવા.
આ પ્રસંગનું હું ક્યાંય નથી ખાતો.
કૂતરા પિંજરું સાહેબ ખાતા જ નથી, કૂતરું કરડ્યું ને એટલે મારે તો વ્યવહારમાં જવું પડે, એમાં હાલે જ નહીં. હારે મોરે બધાય મારો જ વારો આવે જવાનો. તો હું ધારા બે જમી આવ્યા, આવીને નાઈ અને ફટાફટ જ મેં પેલા રસોઈ માંડી. મેં પેલા જ કીધું હતું તો કે નહીં આવીને બનાવજે, કે ભલે મોડું થાય તો હાલશે. ને જો પટેલને કેટલું વહેલું, અત્યારે બધું હકેલાઈ ગયું, એ લોકો ઘેરે આવી ગયા, સમાજે હોપાઈ ગયું.
ફટાફટ ને અમારે તો હજી એમાં ગણગણતા હોય કા સાહેબ?
4 વાગી જાય.
અમારે તો 4 વાગી જાય, લગ્ન હોય કે ગમે એ હોય, અમારે બહુ મોડું થાય. આ પટેલમાં આ સારું ટાઈમ ટુ ટાઈમ બધું પતી જાય. 12 વાગે તમે જમી લીધું હતું કા?
હમ.
પછી બધા બેઠા હતા. તો સારું હાલો, હવે રસોઈ તૈયાર થઈ જાય એટલે તમે બધા આવી જાજો બપોરા કરવા. 5-10 મિનિટ વહેલા મોડું થાય પણ વાંધો નહીં. હા, હાલો તો મળ્યા.
હમ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાને 10 મિનિટનો ને રસોઈ થઈ ગઈ છે તૈયાર ને આવી જાઓ હંતાય બપોરા કરવા.
હા હાલો, થાળી તૈયાર જ છે, આવી જાઓ બધાય બપોરા કરવા. મસ્ત એવું છાલુવાળું બટેટાનું શાક, ભાત, રોટલી. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો હવે સાહેબ બેસી જાય જમવા અને હું ફટાફટ ગરમ ગરમ રોટલી ઉતારતી જાઉં એટલે સાહેબ જમી લે. કા સાહેબ?
હમ.
હાલો તો મળ્યા. સાહેબ હું કઈ જમવાનું બરાબર?
પરફેક્ટ.
મજા આવી ગઈ ને?
જોતો તો એટલું જ બન્યું.
જોતું તું એટલું જ બન્યું.
હમ.
અને સાહેબને બટેટાનું શાક તો ફેવરેટ છે. રસોઈ બનાવી કેટલી ને વાત કેટલી સાહેબ? શનિવારનું એકટાણું ભૂખું રહેવાય ને એમાંય ગરમ ગરમ રોટલી હોય એટલે તો એક રોટલી વધારે જ ખવાય નહીં સાહેબ?
હમ.
હું તો કહું કે રોજ ગરમ રોટલી ખાવ સાહેબ, મને બનાવતા આળસ નહીં થાય.
ન પોહાય.
નો પોહાય, હું ભલે ને 3 વાગે આવશો 3 કોક દીક ભાવે કા?
ન પોહાય એટલે ન ભાવે મને. હમ.
હાલો જો ટાઈમે જ હું નવરી થઈ જાય. જો હજી 2:20 થઈ છે તો બસ વાસણને ઉટકી લઈને તો 2:30 2:45 થઈ જાય. તો આ તો અમારો રેગ્યુલર ટાઈમ છે એટલે અમને વહેલા મોડું ન લાગે નહીં સાહેબ?
હમ.
મને વહેલું લાગે જમવાનું, મેં 12 વાગ્યામાં જ જમી લીધું. સારું હાલો તો ધારાબેન ફરી પાછું આવીને શાકભાત ખાધા. ગમે ત્યાં ધારા જમવા જાય તો ઘરે આવીને તો એને જમવાનું એટલે જમવાનું જ કા ધારા? તો હાલો હવે થોડીક વાર સુઈ જાઓ, રોંઢે ઉઠીને હવે બાકીના કામ કરશું. રોંઢે મને પૂરી વણવા લાગજો હો ઉઠીને.
હા.
હા સારું હાલો તો મળ્યા. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 6:05નો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને મસ્ત એવા કાનાજીના હિંડોળા પણ સજાવીને તૈયાર કરી લીધા છે. તો હાલો તમને પણ દર્શન કરાવું ઠાકોરજીના અને કાનાજીને ઝુલાવી લે. ધારા બસ હમણાં જ ઉઠીને સીધી જ છે ને પૂજાવાળા રૂમમાં ગઈ, એને કીધું ને હિંડોળા સજાવી લીધા એટલે દોયડી સીધી જ. હાલો તો તમને દર્શન કરાવું અને આજે કેવા હિંડોળા છે એ પણ તમને બતાવું. તો આજે મેં સજાવ્યા છે બિસ્કિટના હિંડોળા. તો કંઈક આ રીતના મેં ઠાકોરજીના હિંડોળા સજાવ્યા છે. અને આજે જે ઠાકોરજીએ વાઘા પહેર્યા છે ને એ પણ મેં મારી હાથે સીવી અને તૈયાર કર્યા છે. મુંગટ બાકી રહી ગયો હતો એટલે અલગ પહેરાવી દીધો. તો કંઈક આ રીતના સરસ એવા ચોલીવાળા વાઘાઈ સીવ્યા હતા અને આજે સજાવ્યા છે બિસ્કિટના હિંડોળા. તો આજના હિંડોળા તમને કેવા લાગ્યા ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો તમે બધા દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. તો હાલો અમારે રાધાબેન ઝુલાવી લઈ કાનાને, પછી હું ઝુલાવી લઉં અને દર્શન પણ કરી લઉં.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:45 વાગ્યાનો. ધારાબેન તૈયાર થઈ ગયા છે અને બેસી ગયા છે પૂરીના ગોયણા વારવા. અમારે અત્યારે તીખી અને ગૈરી પૂરી બનાવવાની છે, કા બેન? તો ધારાબેન ગોયણા વારશે ને હું ફટાફટ પૂરી વણીશ. તો હાલો, પૂરી બનાવવાની છે. આ બાજુ મેં ગોળ ઓગરવા મૂક્યો છે, તો ગોળ ઓગળી જાય ને એટલે મીઠા થેપલાનો લોટ બાંધવો. આ બાજુ બટેટા બાફવા મૂક્યા છે. તો હાલો, વાતું નથી કરવી, હમણાં દીવાબત્તીનો ટાઈમ થઈ જાય, તો ફટાફટ છે ને મા દીકરી બે તીખી ગૈરી પૂરી બનાવીને તૈયાર કરી લઈએ. અને આજે અમારે રાતનું જમવાનું યાદ છે, કા ધારા? સાહેબને તો જમવાનું છે નહીં, મારે ને ધારાને જમવાનું છે એટલે હાલશે. અને કાલ માટે થઈને સૂકી ભાજી બનાવી, કેમ કે રવિવાર છે તો રવિવારે ચણા ન ખવાય, નહીંતર તો ચણા જ બનાવવાના હતા. એટલે કાલે સૂકી ભાજી, તીખી પૂરી, ગૈરી પૂરી અને કંઈક બીજું ગાંઠિયા કે એવું બજારમાંથી લઈ આવશું, એટલે અમારી હાતમ થઈ જાય. બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અને તમે સાતમમાં કઈ કઈ વસ્તુ બનાવો છો એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, હવે ફટાફટ છે ને હું તીખી ગૈરી પૂરી બનાવીને તૈયાર કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે અને રસોડામાં થાય છે રાઈ જાય. આ બાજુ મેં દૂધ ગરમ કરવા મૂક્યું અને ધારા ક્યાં બેઠી જો.
કાં અને મારી?
તેલ ઠંડુ છે એ વાંધો નહીં. કોણે મારી?
ઈ તો ખટ્ટે ખટ્ટે બેઠી છે.
ખોટું બોલીશ તો હવે હાઈચન મારી જો, ખોટું નહીં બોલવાનું કોઈ દી. મેં તને કઈ કીધું કઈ મારી?
ખીજાણા ખીજાણા.
તોફાન કરે તો સાહેબ ખીજાવવું તો પડે ને. એ જો આમ મોઢામાં હાથ રાખીને આમ ટીવી જોવે, પછી આદત પડી જાય આંગળી મોઢામાં નાખવાની.
દાંત લે. તું ન કરાય.
જો પછી ઓલા દાંત પડી ગયો ને એને આમ અઈડા જ કરે, અઈડા જ કરે તો દાંતે નહીં આવે. કાંઈ એ નથી કહેતી કે મારો વાંક હતો.
આ તો પણ રસોડામાં જમાવટ છે, હું એને એ જ પૂછતો હતો.
હા, જમાવટ તો આજ તો ખાલી તીખી ગઈરી પૂરી જ છે સાહેબ. જમાવટ તો હજી રક્ષાબંધન પછી થાય. શું છે? જો ફોન આવી ગયો, વાત કરી લ્યો.
બાજી.
હાલો, થઈ ગઈ વાત. સાહેબ ઘેર ધક્કો ન ખાતા હોય તો દુકાને જ રહેતા હોય તો ઉપાધિ નહીં. એને ઘરાકને ફોન કરવો નહીં, તમારે જવાબ દેવો નહીં, અમારે તો ઉપાધિ નહીં. ને આજ કેમ આટલું મોડું થઈ ગયું? મારે ચૂલો ઠારવો હોય સાહેબ 9:30 વાગે, દૂધની રાહ જોઈને બેઠી હતી.
એ મારે છે ને એ સાંજે, આજ શનિવાર છે બરોબર, સાંજે લેતી દેતી કરવાનું હોય, કારીગરોને કામ દેવાનું હોય.
તો પણ મને ખાલી દૂધ દઈ જવાય ને એટલે હું ગરમ કરીને ઠારી લઉં, એનું કારણ છે. પછી મારે ચૂલો ઠારવો હોય ને 9:30 થઈ જાય તો ન, હજી અમારે જમવું બાકી છે. તમારે તો જમવાનું નથી, અમારે મારી દીકરીને તો જમવું ને, તો રાહ જોઈને બેઠી હતી.
હા
હજી મારે કાલની બધી તૈયારી કરવી. અને તમે શું કહેતા હતા કે આમાં જામું પડી ગયો, જામો પડી ગયો એમ.
ના જામો પડી ગયો.
આમાં છે તીખી પૂરી. <coughs> જો ઠંડી થઈ ગઈ છે, હમણાં ડબ્બામાં ભર લઉં.
હમ.
અને ઓલામાં છે મીઠી પૂરી. મીઠી પૂરી થોડીક જ બનાવી, કોઈ ખાતું નથી એટલે પૂજવા જવું હોય ને એટલે. અને એમાં તમને જામો પડી જાય એવું છે.
હા
જે ઊભા કર્યો મસ્ત એવી તીખી તીખી ચટાકેદાર સૂકી ભાજી, એ કાલ હાટું છે.
હા,
અત્યારે ખાવી તો લેજો, સિંધાલું અને જીરું મૂકીને જ વઘારી છે.
કેમ આપણે ચણામાં રજા આવી?
ચણા રવિવાર છે સાહેબ, રવિવારે ચણા ન ખવાય, દીતવાર મંગળવારે.
હા, એ 100%, 100%, 100%.
ભૂલાઈ ગયું તું? નહીંતર સવારમાં પેલું કામ એ જ થાય કે છઠને દિવસે ચણા પલાળી જ દઉં. તો સારું હાલો, ગેસની ફ્લેમ ધીમી કરી દો. આપણે વાતો કરવામાં રહેવું ને તો ગેસ હાલતું થાય, એટલે ગેસ શું દૂધ હાલતું થાય.
ગેસ તો હાલતો થયો જ છે.
ધારાને લઈ લ્યો તો ને તેલનું બકડ્યું પડ્યું. જો કે તેલ તો ઠંડુ છે, પણ જીરી કે હાથ લાગી જાય ને તો દૂધની ને તેલની બેયની નદી વાલતી થાય.
તેલ ઢોળાઈને તો ઘરમાંથી કકળાટ જાય, કંકાટ જાય.
નહીં, મારે કકરાટ નથી કાઢવો. નહીં, કકરાટ ભલે ગયો, કકરાટ કાઢવો જ નથી. હું કેવું તમારે બધાની જરૂરથી મને કહેજો. તો હાલો, અમારે તો જામા છે અને કાલે હાતમ છે, તો એની તૈયારી કરી. આજ અત્યારે રાંધું કાલ આખો દી ટાઢું ખાવાનું છે. બપોર એક ટાઈમ મારે તો ખાવાનું છે, સાહેબને કાલ આખો દી ખાવાનું છે. ઠંડુ બહુ ભાવે ને ખાવ ઉપાધિને.
આપણે આ હાઈતમ ફારિયત છે ને ચૈતર મહિનાની ના
બે હાઈતમ અમે ચૈતર મહિનાની અને શ્રાવણ મહિનાની બે હાઈતમ પારીએ. શ્રાવણ મહિનાની હાઈતમમાં પારીએ એવું નહીં કે ગરમ વસ્તુ ન બનાવીએ, બને ત્યાં લગી અમે કંઈક વસ્તુ ગરમ ન બનાવીએ.
અમે કોઈ રહેતા નથી, માનવ નો રહે, ધારા નો રહે, હું નો રહું, પણ ખાવાનું ટાઢું.
હા, રહેવાનું તો મારે એકને જ હોય. ઘરમાં બધાને ખાવાનું ઠંડુ, કોઈને ગરમ નહીં ખાવાનું. સાહેબ સવારે એક ટાઈમ બસ ચા પીવે નહીં, પછી ચાય નહીં, ઘરે બને જ નહીં પછી એમ ચૂલો ઠારી નાખ્યો એટલે વાત પૂરી. અત્યારે તો સુવિધા નથી એટલે આપણે આ ગેસ ઠારીએ, નહીંતર પેલા તો ઓલા ચૂલા હતા ને તો મંગારો કરીને ચા બનાવતા.
હમ
અમારી ઘરે એવું થતું, કેમ કે અમે ઓલા છાણાવાળો ચૂલો વાપરતા, ગેસે હતો. ને અત્યારે તો હું એવી સુવિધા છે ને એટલે એક ચૂલો ઠાર નાખે ને એક ચૂલા ઉપર બનાવે.
હમ.
એટલે એવું છે, જેમ જમાનો બદલે એમ બધું રીત રિવાજ એ બદલે, પણ અમુક અમુક હજી રીત રિવાજ છે અમારે આ બાજુ સૌરાષ્ટ્રમાં. તો તમારી બાજુ કેવા રીત રિવાજ છે અને તમે આ હાઈતમ પાડો કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને તમને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.